પુણાના એક મેડિકલ સ્ટોરના માલિકને ડ્રગ્સ કેસમાં ફસાવી દેવાની ધમકી આપી દોઢ લાખ રૂપિયાની માંગણી કર્યા બાદ પચાસ હજાર રૂપિયાનો તોડ કર્યો હોવાનો પોલીસ કમિશનરમાં ફરિયાદ થયા બાદ ફરિયાદીને પોલીસ સ્ટેશન બોલાવી રૂપિયા પરત આપી દીધા હોવાનું સામે આવ્યું છે. પુણામાં અર્ચના સ્કૂલ પાસે વેલનેસ મેડિકલ ચલાવતા ભવાની શંકરે આપેલી ફરિયાદ મુજબ તેમને ત્યાં એક વ્યક્તિ માથાના દુખાવાની ટીકડી લેવા આવ્યો હતો, જેની ગણતરીની સેકન્ડમાં પુણાનો હેડ કોન્સ્ટેબલ પંકજ ડામોરે ત્યાં પહોંચી પ્રતિબંધિત ડ્રગ્સનું વેચાણ તમે કરો છો કહીને નાર્કોટિક્સ એક્ટ હેઠળ કેસ કરવાની ધમકી આપી. જેથી ભવાની શંકરે આ દવા શેડ્યુલ ડ્રગ ન હોવાનું જણાવ્યું હતું. જોકે તેમ છતાં પંકજે તેમની રિક્ષામાં બેસાડી પોલીસ કેસ કરવાની ધમકી આપી દોઢ લાખ રૂપિયાની માંગણી કરી હતી. તેમજ પુત્ર પત્નીને પોલીસ સ્ટેશને બોલાવી ગાળો આપી હતી. પુત્રને લઈ જઈ પોદાર આર્કેડ પાસે એટીએમમાંથી પચાસ હજાર કઢાવી લીધા હતા. ભવાની શંકર એસોસિએશનની મિટિંગમાં આસિસ્ટન્ટ કમિશનર રાજ્ય પ્રમુખની ઉપસ્થિતિમાં આ બાબતે ફરિયાદ કરતા એસોસિએશનના પ્રમુખ મનસુખ રૈયાણી પોલીસ કમિશનર કચેરીમાં આ બાબતની ફરિયાદ કરતા જ પુણા ઇન્સ્પેક્ટરે પચાસ હજાર પરત અપાવ્યા હતા. આ મામલે પીઆઈ વિજય કોલાદરાએ જણાવ્યું કે કેમિસ્ટને ફરિયાદ નોંધાવવા કહ્યું હતું તો તેમણે ના પાડી હતી. તેમને આપેલી અરજીની હાલમાં તપાસ ચાલી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.